દારૂ ને ડ્રગ્સ ખૂબ વેચાય છે. ગાડીઓ ગાડીઓ ઉતરી છે. શેરિયા શેરી છે, પાણીથી વધારે દારૂ છે.
હાલ છોકરો મારા રિહેબ સેન્ટરમાં જ છે. હું દર મહિને 30,000 રૂપિયા રિહેબ સેન્ટરમાં ભરું છું ડ્રગ્સ છોડવા માટે. અત્યારે આ 3 વર્ષ થઈ ગયા.
ઘર ઘર ફરે, ઝોપા ઝોપે ફરે, અહીંયા ખબર કે એવું કે લેશે ભાઈ, ના લીધા હોય તો હું ના લે. ગલીમાં ડીકીમાં નોખી નોખી ફરે છે.
હા, ડિલિવરી ઘર ઘર ડિલિવરી થાય છે.
શિવનગરમાં મળે છે દારૂ બધે. હા, ચારે દસે. એટલે જેમ બને એમ તમે દારૂ બંધ કરાવો. બધા પી આવે છે અને બૈરાઓને મારે છે અને મજૂરી કરીને લાવે છે બૈરાઓ અને તેને પૈસા લઈને અને બહુ બૈરાઓને હેરાન કરે છે અને બૈરાઓને ત્રાસ આપે છે.
પોલીસ ઇન્સ્પેક્ટર, ડીવાયએસપી અને જિલ્લા પોલીસ વડા ત્રણે હાજર છે. ફરીથી કહો, ડ્રગ્સ વેચાય છે શિવનગરમાં? ગાંજો વેચાય છે? દારૂ વેચાય છે? પોલીસ.
બે બે ત્રણ ત્રણ જણા પીયા આવે, પછી મને હેરાનગતિ કરે અને મને તાવ આવે પછી અને એ તમે ફેસલો કરો, બીજો અમારે કોઈ ખપતો નથી, સમજ્યા? દારૂ બંધ કરો બસ.
બધી છે, બધી બધી શેરિયા શેરી છે, પાણીથી વધારે દારૂ છે.
ગલીમાં ડીકીમાં નોખી નોખી ફરે છે.
હા, ડિલિવરી ઘર ઘર ડિલિવરી થાય છે.
શિવનગરમાં ની અંદર દારૂ, ડ્રગ્સ ઠીક ક્યાંથી આવે છે, ક્યાંથી નતો આવતો, એ બધી ખબર છે. પણ હવે ફૂલ ત્યાં આખા એને ખબર પડી ગઈ એટલે હવે બંધ કર્યું.
મારો છોકરો તો ધંધો બીજો બધો સારો કરતો હતો. ઘરના સેન્ટિંગ, મશીન, મિક્સર, બીજા બધા આપણા લગ્ન કર્યા, આપણા દાગીના બાગીના બધા રેડી કર્યા. પણ રાષ્ટ્ર હરવાળા ચડ્યો તે કે માં કોણ, બાપ કોણ, ભાઈ કોણ, ભણ કોણ, કોઈ નહીં.
અમારે શિવનગરની અંદર 50થી 60 છોકરા છે, નવા નવા, એટલે 16 વર્ષથી કરીને 24-25 વર્ષની ઉંમરે આ બધા આ વ્યસનમાં સંકળાયેલા છે. મારો છોકરો એમબીએ કરતો હતો, એમબીએ કરતો હતો અને આપણે વિસનગર એસકેમાં જ એને બસ આ ડ્રગ્સને સમાયિકને રવાડે ચડી ગયેલો. આ સંગતમાં આવી ગયો અને અત્યારે જે શિવનગરની સ્થિતિ હતી ને આ વખતે અમે પણ બધી પ્રોસેસ કરી, પોલીસમાં ઘણી બધી કમ્પ્લેનો આપી. મેં મારા છોકરાને સામેથી લઈને મારા ઘરથી પણ ડ્રગ્સ પકડાયો, મેં સામેથી લઈ આપી, પણ પોલીસનો સાથે મેં ઘણી બધું કર્યું, પણ એને મને હાથે કોઈ પ્રોત્સાહન પોલીસનો નથી.
અમારે તો દારૂ બંધ કરાવો છે, દારૂ ડ્રગ્સ એ બધું બંધ કરાવો છે. બીજું અમારે કોઈ માંગ, અમારે કોઈ વિરોધ નથી, દારૂ બંધ કરાવો.
અમારા વિસ્તારમાં તો છોકરા અમે જોવા રહ્યા, અમારા છોકરા જ બગડ્યા છે, બરાબર.
મારા ભત્રીજા પીએ, મારો દેર પીએ છે. મારો દિયર પીએ ને આવે હોજરા એને બૈરીને રોટલો નથી ખાવા દેતો સાહેબ. એવી રીતે અમે વર્તમાન કરે, બાપડી મજૂરી કરીને આવે, હોજરી આવે અને રોટલો ખાવા બે એના હાથમાંથી રોટલો લઈને ઘા કરે છે. એવો આટલો બધો દારૂ છે કે અને એ ઝોપે આવે તો એ ઝોપે જાય, એ ઝોપે આવે તો એ ઝોપે જાય સાહેબ. અમને કોઈ સુખમાં ખાવા રોટલો દેતા નથી. અમે એ વિરુદ્ધને ઉપાડે, અમે કોઈનો વિરોધ કર્યો નથી, અમે કોઈનો કાજ્યો નથી. અમારે દારૂ ડ્રગ્સ બંધ કરાડવો છે, બીજો અમારે કોઈ ખપતો નથી. અમારે ભાઈ ઉપાડે છે, અમારો ભાઈ જેવો છે, અમારો દીકરો જેવો છે, અમારો વિરોધ એ એટલે ખાલી ઉપાડ્યો સાહેબ.
કોઈ નેતાએ આવીને અમારે સહારો દીધો હતો ને તો અમને આમ થયા કે ભાઈ મારા ભાઈ થઈને ઊભા છે, એટલે કોઈ સહારો નતો દીધો. પછી 25 વર્ષના દીકરા ખોઈ નાખ્યા છે. કોઈ બી ઊંચી હાથ કરીને કીધું હતું ને કે અમારા તમારા દીકરા ચલો કે ખોઈ ગયા છે, પણ ફરીથી એવું નહીં થઈ. આવું અમને આવીને કોઈ નથી કીધું, પણ અમારા જીગ્નેશ મેવાણી ભાઈ થઈને કીધું છે, એટલે અમને થોડી આમ તાકાત આવી છે.
આ જે જીગ્નેશ મેવાણી સાહેબે જે ઉપાડ્યો ઝુંબેશ એ સારામાં સારો ઉપાડ્યો છે, દરેકને હેતુ માટે છે, કોઈ પેલાના હેતુ માટે નથી કે એમના બાલ છોકરા એમના તો એમાં જ અહીંયા જ છે. આ મરે છે તો નાની પબ્લિક મરે છે.
શિવનગરની અંદર જ્યારે પણ કદાચ કોઈ આવી અને ફરિયાદ કરી હોય અને દારૂના આક્ષેપો કંઈ પણ કર્યા હશે તો જે તે જગ્યાએ રેડો પાડેલી જ છે અને દારૂ મળી આવ્યો હશે તેની કાયદેસર કાર્યવાહી પણ કરેલી છે. અને આગળ પણ કોઈ પણ એવું અમને ફરિયાદ આપવા આવશે તો પોલીસ એની માટે છે જ અને હંમેશા અમે અમારી કાર્યવાહી કરવાના જ છીએ. ઘટતી જે પણ કાર્યવાહી થાય, કાયદેસર થાય, અમે કરવાના જ છીએ.
આજે જણાવવાનો કે થરાદની અંદર જ્યારે આ બધી ઝુંબેશ ઉપાડ્યો એ વખતેથી કરીને આજ થોડોક પ્રતિબંધ થયો છે કે દારૂ ત્રસ ઓછો થઈ ગયો છે, પણ થયો છે, પણ હજી આ ઝુંબેશ ઠેઠ સુધી ચાલુ રહે તો એકદમ છોકરા સુધરી શકશે.